મહારાજ મુવી સામે વિરોધ દર્શાવી રેલીનું આયોજન કરાયું હતું તથા બાપોદ પોલીસ મથકે નિવેદન આપ્યું હતું. ઓટીટી પ્લેટફોર્મ પર પ્રદર્શિત થનાર મહારાજ મૂવીમાં સનાતન હિન્દુ વૈષ્ણવોની આસ્થાને ઠેસ પહોંચે એવું ચિત્રાંકન કરવામાં આવ્યું છે, એવા આક્ષેપો સાથે મંગળવારે સાંજના ડોક્ટર વાગીશ બાવા, ગોપાલ બાવા, પરિશોદ બાવા, પંકજકુમાર ગોસ્વામી, વૈષ્ણવો, વિવિધ સામાજિક ધાર્મિક સંગઠનોના આગેવાનો, કાર્યકરો સહિત સેંકડો નગરજનો ધર્મધજા બેનર સાથે વાહન રેલીમાં જોડાયા હતા. વાઘોડિયા રોડ સુખધામ હવેલીથી પ્રસ્થાન કરાયેલી રેલી કલાદર્શન થઈ પરિવાર ચાર રસ્તા, વૃંદાવન ચાર રસ્તાના નિર્ધારિત રૂટ પરથી આગળ વધી બાપોદ પોલીસ સ્ટેશન પાસે સંપન્ન થઈ હતી. તે પૂર્વે પોલીસને મહારાજ મુવી સામે વિરોધ દર્શાવતી અરજી સુપ્રત કરવામાં આવી હતી.
કૃષ્ણમ વંદે જગદગુરુ. સનાતન હિન્દુ ધર્મ જે રીતે અત્યારે પોતાની લાગણી દુભાઈને જીવી રહ્યું છે, એવા ઓટીટી પ્લેટફોર્મ પર મહારાજા ફિલ્મ નામની એક પિક્ચર બતાડવામાં આવી રહી છે, જે પિક્ચર સનાતન હિન્દુ ધર્મના દેવી દેવતાઓનું અપમાન, ધર્મના આચાર્યોનું અપમાન અને સનાતન સંસ્કૃતિનું અપમાન કરવા જઈ રહ્યું છે. એના માટે સુખધામ વાઘોડિયા રોડથી આજે એક ભવ્ય રેલી, જેમાં લગભગ 5000 વૈષ્ણવો અને સનાતન ધર્મ પ્રેમીઓ જોડાયા હતા, અનેકવિધ સંસ્થાઓ જોડાઈ હતી અને પોલીસ સ્ટેશન પર અમે અહીંથી ગયા. વાઘોડિયા રોડની સમગ્ર પરિક્રમા કરીને બાપોદ પોલીસ સ્ટેશનમાં જઈને અને હજારો કાર્યકરોએ ત્યાં નિવેદન આપ્યું અને એ નિવેદનને સરકાર સુધી પહોંચવાની એક ભગીરથ કાર્ય એ ત્યાંના પોલીસ સ્ટેશનમાં કહેવામાં આવ્યું. મને લાગે છે કે સનાતન હિન્દુ ધર્મ પર આવા પ્રકારના આક્રમણો વારંવાર થતા રહ્યા છે અને આવા આક્રમણો ફરી ન થાય એની સંપૂર્ણ તકેદારી સરકારે, પોલીસે અને સમાજ સુધારકોએ રાખવી જોઈએ એવું મારું ચોક્કસપણે માનવું છે.